રાજકોટના ગોંડલ પંથકમાં પાટીદાર સમાજની આગેવાન જિગીષા પટેલને ધમકી મળતા ચિંતાનું વાતાવરણ સર્જાયું છે. જિગીષા પટેલે આ મામલે રાજકોટમાં પત્રકાર પરિષદ યોજી અને જિલ્લા પોલીસને સુરક્ષા તથા ગેરકાયદે ધંધાઓ સામે કાર્યવાહી માટે રજૂઆત કરી છે. જિલ્લા પોલીસે કેટલીક બાબતો ધ્યાનમાં લીધી છે, તેમ છતાં ગેરકાયદે ડીઝલના ધંધા સહિતના કામો હજી ચાલુ છે. જિગીષા પટેલે જણાવ્યું કે ગુંડા તત્વોને લુખ્ખા તત્વો સામે લડાઈ ચાલુ રહેશે અને જરૂરી પગલાં લેવામાં આવશે.
સૌથી પહેલાં તો ગોંડલની અંદર જે પરિસ્થિતિ છે એ પ્રમાણે એસપી સાહેબે જે કામગીરી કરી છે અને ગોંડલની અંદર જે કહેવાય ને કે દારૂ, ડ્રગ્સ જેવા દૂષણો જે હતા, શેર બજારના સટ્ટાઓ રમાતા હતા અને બીજા ત્રીજા બે નંબરના જે ધંધાઓ હતા એ બધા બંધ કરાવ્યા, એ બદલ એસપી સાહેબને અમે આભાર વ્યક્ત કરવા ગયા હતા. એ સિવાય બાયોડીઝલની જે કંઈ પણ બે નંબરના ધંધાઓ એ લોકોના ચાલે છે એ બાબતે એનું ધ્યાન દોરવા પણ ગયા હતા. સાથે સાથે ગોંડલની અંદર રાજુભાઈ સખિયાની ઓફિસે એક નનામી લેટર આવેલો છે. એ લેટરની અંદર પાટીદાર સમાજ સિવાયના બીજા સમાજના લોકોને ભેગા કરી અને એક સંમેલન કરવાની વાત છે અને એ સંમેલનની અંદર જિગીષા પટેલનો ચોટલો પકડીને સ્ટેજ ઉપર લાવવાના છે એવી કંઈક વાત છે. એ બાબતે અમે ફરિયાદ આપવા માટે ગયા હતા, પરંતુ એ ફરિયાદ માટે અમે રાજુભાઈ સખિયા ત્યાંથી અરજી કરશે અથવા તો હવે અમે વિચારીશું કે રાજુભાઈ સખિયાને અરજી કરવી કે અમદાવાદથી હું પોતે ફરિયાદ કરું છું. પણ આગામી દિવસોમાં અમે આ બાબતે કાયદા કાયદાકીય લડાઈ લડવાના છીએ. અને આ નનામી જે લેટર આવેલો છે એ બાબતે હું લખવાવાળાને પણ કહું છું કે જો તમે કહેવાય ને કે એવા બધા સુરવીર હોવ કે તમે એક દીકરીનો ચોટલો પકડીને બધા સમાજની વચ્ચે કોઈ સ્ટેજ ઉપર લાવી શકવાની તેવડ હોય તમારામાં, તો તમારું એમાં છે ને નામ, એડ્રેસ, ફોન નંબર બધું એમાં ટાંકવાની પેલી રખાય, એક હિંમત રખાય, જે તમે રાખી નથી.